અમારે જમીન છે એ કેટલી છે એ વાત કરી. તો એ આખી છે કેટલી આપણે જમીન આમ દેખાય.
પછી જો આમ રામ કે જો ઓલી દેખાય ને અહીંયા સુધીની જમીન આપણી.
હું અહીંયા રહી ને અહીંયા લગ બધી આપણે જ છે. વીઘા હે, 20 વીઘા હે કે 50 વીઘા હે, 100 વીઘા હે, 500 વીઘા, જેટલી એટલી તમને સાચું જ કહી દે. રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. અને અત્યારે આજ વાગી ગયા છે 10:45 ને અત્યારે બ્લોગની શરૂઆત કરી મોડા મોડા. અત્યારે કીધું આજ થોડોક મોડો બ્લોગ ચાલુ કરવો હોય સાહિત્યને, બરાબર ને? કાયમ સવાર સવારમાં ચાલુ કરી દે ને, આજ કીધું ખમી જાય, થોડે મોડેથી ચાલુ કરી. તો અત્યારે જો અહીંયા કણ આવું લઈએ ભાગ ઘરે
રામ રામ, જય માતાજી બધાને.
ઘરે બેઠા બેઠા કરશો કરી હા.
મોડા મોડા વિડીયો ચાલુ કર્યો છે, 10:30 થઈ ગયા છે. એક ગાડી કરીએ, એક પૂરો નીંદનો વાટીએ, ઢોરા પાઈ લીધા. કીધું હવે વિડીયો ચાલુ કરી, કઈ ગયું તરે રહ્યા હે ને ભૂખ્યા થઈ ગયા કે થોડુંક આપણે ખાઈ લઈ, પછી વિડીયો ચાલુ કરી વિડીયો બોલવાની મજા આવે. ટોસ લઈ આવ્યા ઓલા રેકડી વાળા ભાઈ આવ્યા, પછી ક્યારેક ક્યારેક વિડીયો એનું શૂટિંગ કર્યું હોય છે. એટલે ટોસ ને બિસ્કીટ લઈ આવ્યા. છોકરા વહી ગયા ભણવા, શનિવાર છે એટલે અંજી હમણાં આવતી હશે. મોહન ટિફિન લઈ ગયો.
એટલે ટોસ લીધા 50 રૂપિયાના ને આ લીધા. આ કેટલા ને?
તરીક રૂપિયાના આ લીધા બિસ્કીટ.
અને તારે દવા પતી રહી?
ના રે ના, કાંઈ નથી પતી. હવે પતે થારું, મને બીક લાગે.
કેમ બીક લાગે?
હું ગદાવે કરવાનું શું પછી કે થોડું ઘડી વડી વિડીયો કેવું કે ઊંઘ <laughs> હવે આ રે ને જી આવડી આ બ્લુ કલરની રે ફૂટી ગઈ છે.
દવા પીને ઊંઘ ન આવે.
પછી આ હવારમાં એક કોક ગોળી પીવી ને એ જ બે છે, અને જે આ નીંદરની રે ને એ જે બે ગોળી છે. વચમાં એક દી નથી પીધી, એક દી પીધી છે એટલે અત્યારે યાદ આવી.
એટલે એમ કે અહીંયા રેકડી આવે ને અહીંયા ભાગ લઈ લે એટલે પછી વાંકણથી ઓછો લેવો પડે એમ જે તે ભાગ. અને આ ભાગ સારો આપણે બગડે નહીં, કાંઈ ટોસ રહે ને છોકરાઓ સામાં પલાળીને ખાય અને એમ નામે ખાય, હારા આવે મસ્તીના, આમ મજા આવે. તો એ ટોસ એક લઈ અને બાકી બીજું લેવું હોય લઈને ટોસ જાજા ભાગ લઈ, ટોસ ફૂટવો ન દે એટલે છોકરા ખાય ને મજો મજો ભૂખ્યા થયા હોય ને એટલે એટલા લેતા.
એટલે છોકરા ખાય, છોકરાના બાપા ખાય, છોકરાના માં ખાય, એના દાદી ખાય, દાદા ખાય, એટલે હંધાય ટોસમાં હારું. આમાં શરદી ઉધરા કાંઈ થાય નહીં. ઓલી ગોલા લીધા શરદી.
હા, એટલે બધાય ખાય લ્યો ને, અમે ખાય.
હા એમ છોકરા ને એમ ખાય.
ભૂખ્યા ક્યારેક થયા ને પડામાં આવ્યા હોય ને એટલે ખાઈ લે. બીજું ખાવાનું થયું કે ન થયું, આપણે ખેતરમાં કામ કરતા હોય ને એટલે એવું કંઈક ટોચ કે એવું કંઈક પીડ્યું ખાઈ લે એટલે ભૂખ થોડીક મટી જાય એમ.
બપોરનો ટાઈમ થઈ જાય, ઢોરા પાવા હતા ને ગાડી નાખવા ને એટલે ટોસ વાળા ભાઈ ટોસ લઈ લીધા.
હમ
દેખો ટોસ ખાય ને બે ત્રણ બિસ્કીટ ને એક કરશો પાણી પી જઈશું, એટલે 12-1 વાગી જાય ને પછી ત્યાં ખાવાનું થઈ જાય.
હમ હા
એટલે ટોસમાં સારું, કાંઈ આમાં કાંઈ લપ ન હોય, લેસન બેસન કાંઈ આમાં થાય નહીં, હોય થાય ને કર સીતારામ.
હમ
હાલો હવે ઘડી કાંઈ જાય પાછા પડામાં નીંદવા.
એટલે અત્યારમાં સવારમાં જ વહી ગયા હતા ઘડીક નીંદતા હતા ને અત્યારે પાછા આવ્યા ઢોરા બોરા પાવા ને પાછા તડક ગરમી થઈ ને એટલે પાછા ટોસ વાળા રેકડી વાળા પાયે કે ભાગે લઈ લઈને બે કામ ઘડીક આયા ઘરે જ કીધું આપણે બ્લોગની શરૂઆત કરી.
ગરમી બહુ થાય ઓલું ખોટું હે ને પાણી. તમારે ટોસ ખાવા નકર મૂક દો ઠેલી.
ના મેલી દે ને. ગાહાડી થઈ ગઈ છે જો આખે આખી.
નાખી નથી, ખોટું બોલો માં 12 વાગ્યા હે.
તો તડકો થાય એટલે આખી કડતી આખી જ કહેવાય.
અડધી ગાડી થઈ ગઈ.
તડકો થાય એટલે પછી આખી કરી લેવી પડે અડધી હોય તે. તડકો લાગ્યો બપોરમાં રાતે જાજુ લીધું, અત્યારે આટલું આમ તો હજી બપોર નથી સીડા કા સવારમાં જ લીધું હતું ને પાછું.
બપોર ક્યાં છે? એટલે બે થી ને ગાડી હારી થાય લ્યો.
હા એટલું માન લીધું.
હવે આ બાજુ અહીંયા બેઠા બેજા એટલે ટાંકા નો થાય, ગરમી નો રેવાતું.
ઓલપા જો એક પાથરો હે અહીંયા. હા જાય તો કોક કોક ફૂટે હે, બાકી ઓલપા એટલામાં સારી હે. યારી વાટ આવશે અહીંયા થામુકી ના.
હવે તડકા પીડ્યા હતા ને એટલે જાય હરખી સુકાઈ ગઈ હતી વાઢેલી તરફ.
હા હવે તો આ કાંઈક થઈ જશે ને કાંઈક ઓલપા વાવી એ થઈ જશે એટલે હવે ઉપાધિ નથી.
ક્યાં ઉપર
હવે થોડાક દી આવી ગાહડી કરીને પછી તો જો એટલી જાહેર થઈ જશે.
વાત હવે વાઢી વાઢી નાખવાની જાય.
હો
હું વિરોધ આવી ગયો થોડાક દિવસ.
આજ થોડોક તડકો થયો હે, ક્યાંક ક્યાંક આમાં ડાબર બે ઓસ ખાલું થાય છે ને ત્યાં તડકો થાય છે, એટલે આ જરા ગરમી તડકો છે. અને બે ત્રણ દીથી તો હમણાં સુરત દાદા જોવા જ નથી ચડતા નહીં,
હા, એ વાદરામાં ને વાદરામાં રહે સુરત દાદા. સુરત દાદા આપણને નહીં જોતા હોય ને આપણે સુરત દાદા ન જોઈએ.
તડકો થતો જ નથી, ટાબર ને ટાબર રહેતો હતો. આજે વળી થોડોક તડકો કાઢે.
ગરમી એવી, આજ થોડો પવન છે. હાલો ગાડી લઈને ઘરે વ્યા જાય.
કોમેન્ટો એવી પણ આવે કે તમારે જમીન કેટલી, બરાબર? ઘણી વખત આવે પણ આજે યાદ આવી ગયું એટલે કે લાવો કીધું એનો જવાબ દઈ દઈએ આપણે. બધી કોમેન્ટોનો જવાબ દેવા નથી ટાઈમ મળતો, કે જેમ જેમ મગજમાં આવે ને નવરા હોય ત્યારે આવી રીતે એક એક જવાબ દઈ તો એ દેવાય જાય ને ધીમે ધીમે, તો એટલા સારું. તો અમારે જમીન છે એ કેટલી છે એ વાત કરી, તો એ આખી છે કેટલી આપણે જમીન,
મને ક્યાં જાય
પણ કેટલી કાંઈ કે તો ખરી, 100 વીઘા, 200 વીઘા, 500 વીઘા, કાંઈક તો ખબર હોય ને.
કઈ ખબર જ નથી પડતી તો કેમ કેવું 100 વીઘા કેવી, 200 વીઘા કેવી, 250 વીઘા કેવી, વધતું જાય ઘટે નહીં, આવડે નહીં એટલે એમાં એવું થાય.
એટલે
આવડતી હોય તો કઈ ન દે.
તો હવે એ નહીં કે આપણે જ કહી દઈએ, બરાબર?
એ જાજી ખબર તો એને હોય ને. હવે જમીન એના બાપાની, મારા બાપાની જમીન નથી, મારા બાપાની જમીનમાં મને નથી ખબર, તારા બાપાની જમીનમાં નથી ખબર, યાની નથી ખબર.
હા તો અહીંયા કેટલી એ કે એ નથી ખબર, કાંઈ ખબર જ નથી હાલ.
જમીનમાં આપણને ન ખબર પડે, આપણે એવા થોડા ભણેલા હોય તો જમીનમાં ખબર પડે.
તો
કાગરિયા વાંચે હોય હવે કાગરિયા દેખાડમાં કઈ ખબર પડે નહીં તો ક્યાં ખબર.
અમારે કેટલી જમીન એ તમારે જાણવું હોય ને તો વીડિયો જોજો.
બરોબર, તમને ખબર પડી જ જશે. તો અમારે જમીન છે જો આ રહી એટલી, આ બધી અમારી જ છે. ફરતી બાજુ દેખાય ને બધી અમારી જ છે.
હા, એમ તો અંદર માણા એમ જ કે ગમે જો કાંઈક માણા તો કે હે કેવા તો કોક માણા કે હગપણ કરવું હોય તો એમ કે છે હાલો વાડીએ જાવ છે, વાડી દેખાડી કે તો હાલો વાડી આંટો મારવા જાય તો આ શેઠ હોય અહીંયા ઊભા રાખી દે, બરોબર હાવ શેઠ હોય એટલે કે જો આમ રામ કે જો ઓલી દેખાય ને અહીંયા સુધીની જમીન આપણી.
દેખાય અહીંયા લગ આપણું. આમ દેખાય હું અહીંયા રહી ને અહીંયા લગ બધી આપણે જ છે.
આ તો એમ કઈ થોડું દેખાય, આ બીજાની વાડીઓ દેખાય તો એમ કેવું કે અહીંયા સુધી જમીન આપણી, એટલે એમ ન કે
હા, એ સાચું. એટલે એવું નથી, આપણે વિગતવાર જ કહી દેવું એ, પણ આ તો મેં કીધું થોડીક તમારી હારે થોડીક કોમેડી કરીને તો મજા આવે તમને અને અમને મજા આવે એમ.
વાતો કરી મજા આવે કા ને હા આમ સાદું હા ભરવાનું ન આવે, મજા ન આવે.
હા, તો જાહેર ઓલું ખડબડ લઈને ઘડીક અહીં બેઠા જ સાંયે કીધું
એ <laughs> એને મગજમાં જાહેર જાહેર મગજમાં જમીન પડતી મૂકી ખાવા જાહેર નું ચાલુ કરી દીધું.
જાહેર કરી જઈએ. એટલે ખડબડ તો હવે હે ને કહી દઈ કે અમારે કેટલી જમીન છે કહું. 50 10 વીઘા છે, 20 વીઘા છે કે 50 વીઘા છે, 100 વીઘા છે, 500 વીઘા, જેટલી એટલી તમને સાચું જ કહી દઈએ, અમારે ખોટું કઈ શું કામ છે, બરોબર?
ખોટું બોલવાનું આપણું નથી.
તો હાવ સાચું કહું ને તો અમારે એમાંથી એક મેં કીધું ને એક આંકડા જેટલી છે નહીં.
એકેય માથે આંકડા હોય હે જ નહીં.
અમારે જમીન છે માત્ર ખાલી ને ખાલી 13 વીઘા જમીન છે, બરોબર? 13 વીઘાની આજુબાજુ છે, એમાં થોડી ઘણી વધઘટ હશે, બરોબર? બાકી ખબર નથી. હા, અને એમાંય પાછા બે ભાઈ, મારા બાપા રહ્યા ને એમના બે છોકરા, હું ને એક મોટા ભાઈ, બે ભાઈ હે. બે ભાઈના ભાગ તો પડે ને ભાઈ, અડધી એની ને અડધી મારી, એમાં તમારે હિસાબ કરી લેવાનો કેટલી અમારે ભાગ આવે, બરોબર?
કેટલી આવે
13 વીઘાની આજુબાજુ હોય, એમાં અડધી મારી ને અડધી એની, બરોબર? એટલે એમાં તમારે હિસાબ કરી લેવાનો કેટલી જમીન આવે, બરોબર?
તો કેટલી આવે?
એ જેટલી આવે એટલી, બરોબર? એટલી છે અમારે જમીન, બાકી જાજી કાંઈ છે નહીં. એટલે એની અંદર અમારે ખેતી કરવાની હોય, જે થાય કામ મથા કરતા હોય ને
તો 150 વીઘા જેવું આવે.
આ એ એની આજુબાજુ આવે તો મારા કરતા તો હિસાબ જાજો આવે. જો કહી દીધું, જો કહી દીધું ને.
હા, આમ નથી કેતી, 12 અને 13 વીઘા, 13 વીઘા નું કીધું
હા, પણ તો એ હિસાબ કેમ આવડો?
એટલે એ એમ મગજ 12 એટલે 13 વીઘા એટલે કેટલું કેવાય? એટલું થતું છે.
એની અડધી 650 જ થાય, એટલે આ એ છે એની આજુબાજુ, બરાબર? એટલી થાય. અને એની અંદર અમારે જો,
તો જાજુ કીધું તો પાછું ન આવડે તો ન ખબર પડે.
હા, એની અંદર અમારે જો કપા હોય તો ભલે ઢોરા નીણનું કરી તો, અને ઘણા કોમેન્ટ એવી આવે કે તમે મગફળી વાવો, મગફળીમાં સારું.
વાવ ફરી
પણ મગફળીમાં એવું, અમારે ટૂંકી જમીન, બરાબર? તમને ખબર તો પડી જ જશે અમે કીધી એટલે કેટલી ભાગ આવે. તો એટલી જમીનમાં જો મગફળી વાવી તો પછી ઢોરણ નીણનું એવું ન થાય અને મગફળીનો પાલો થાય ને એ અમે ભેહું નથી ખવડાવતા, કારણ કે ગરમ પડે એટલે. ઘણા, હા
ઢોરાને કે છે ડોબા ન ખવડાવે. આ એક વાર તડકા હોય અને પાછું ગરમ વસ્તુ થતું રહ્યું એટલે કે ભેંસું ન ખવડાય, એટલે ખવડાવતા જ નહીં.
એ નથી ખવડાવતા, એટલે પછી કપા વાવી અને બીજી જાહેર વાવી, એટલે ટોરા નેણનું થઈ જાય અને કપામાં અમારે થોડું ઘણું કપા થાય તો વાપરવાનું થઈ જાય.
પરાર તો આપણે વાવીને ત્યારે તો પથારીમાં નાખવા, ત્યારે મગફળીને દૂર તો કઈ પથારીમાં નખાય નહીં.
હા, એ તો શિયાળાની વાત થઈ ને, શિયાળે જીરું વાવે.
હા, પણ એમ નહીં, ઘણા માણસ કદાચ એમ પાછો સવાલ કરશે કે તમે ઘઉં વાવો તો એનો ફરક તો રાખો, એટલે કે એની પથારી કરીને પછી પથારી પછી ઉકેડામાં નાખી, એ પછી પડામાં પડામાં આવે, પછી ખાય નહીં આવે એવું થાય.
હા, લાયેલા એટલે સારું. હાલો, જો તમે જ્યાં ખબર તો પડી જશે અમારે આટલી જમીન છે, બરોબર.
હા, તો હવે ફેસલો થઈ ગયો, ખાઈ આવી.
તો હવે બપોરા ભૂખે લાગી તો બપોરા કરવા હેલા જઈએ અને તમે વિડીયોને આગળ કન્ટિન્યુ. તો શનિવાર છે એટલે ગામના નિશાળીયા સરકારી સ્કૂલ વાળા જો બધા છૂટી ગયા ને આવી ગયા ને હવે બહાટે બોલાવે રમવાની, દેખારો ને બાપો મારી.
દેખાડો
હે જના, કેટલાક એકડા એવડા આવડ્યા, કઈ વૈધું થોડું
હું તને ભણવા દેતી તને ભણવાનું
મમ્મી, હાલતી રિક્ષામાં ઊભી
છેલ્લે તને નિશાળમાં હવે ફાયું, હવે નથી મજા ઓલું, હવે નથી ઘર સાંભળતું,
હા.
મજા આવે.
થોડાક દી એવું લાગે. હા
અમારા તને નવી જ છે.
હે, તને નિશાળમાં ફાવે?
તને બેન કેવા ભણે?
હે, એ તો બોર્ડ લઈને હારે ફરે, લાઈટો ચાલુ કરવાની. તને નિશાળમાં ફાવે હવે કે નથી ફાવતું?
છોકરો પૂરું છે. તું ક્યાં ભણે? ગામમાં કયા?
આમ બોડી હમી રાખ ને, આમ હામું જો ને.
અમારા જનાને એકલા જ આવડે.
ગઈ હતી આઈ.
હે,
જાના એને પપ્પા શીખડાવે એટલે આવડી જાય.
બાલ મંદિરે કે બાલ મંદિરે કિને જવાનું ને હવે ભણવા કોને જવાનું? ખારીમાં તમે ક્યાં ભણો?
અમે ગામમાં.
ગામમાં ખારીમાં. જનો
જનો અહીંયા.
હે જના, તું ક્યાં ભણે? ગામમાં. આ સડક વાળી નીચે રહી
ગામ, હા, નાના નાના બધા ગામમાં, મોટા મોટા ખારે.
છે એવું એ જે નામ મોન ચડાય છે એટલે
હા,
છે મોટા.
હે
એ સાયકલ વાળું આગજો.
હવે આટલા આવે બે દોઢ દી, આજ બપોર પછી નું ને કાલ આખો દી છે, લાખો દી ની ને નીચે
બાએ જો શાક કરી નાખ્યું, હાલો ખાઈ લે.
મળે છે.
કે આ કેની છે? આ જનાની નથી,
ખાવાનું થઈ ગયું, હાલો ખાઈ લે.
છોકરી નથી વાગતી, છોકરી એટલે વાગી હો. અમારા જો લાડા ભાઈ જો ચાલુ જ રાખે મોટું તો મોટું બંધ જ ન હોય કોઈ.
એ પડીશ, એને ખા ખા જ કરવાનું. જો
એ જો જો ઈ મોટ.
એ હાંકવી ત્યાં લાગે હાંકીને પછી ઘા કરી દેવાની કા.
હા, એવું તો કિંમત સાયકલ સારું રહેતું નથી.
હા હા, અને એને એને નાખવાની પણ કડીક ખમીને નાખ.
ઘડીક રહીને નાખી ન કરી જો ને ઊભી નથી દેખી નાખી એટલે મોટ નાખી ખાય.
હાલો હાલો બપોરા કરી હાલો. હા, ભારો કરીએ યાર. હે જો આ નાખ્યું અને પાસે કૂણું કૂણું છે ને એટલે ખાટોડી.
પાટુડા નાખું આ પણ આમ જો તો હેઠે જ નાખ દે. હું નાખીએ ભેંસું નાખીએ જા. આ આમ થઈ નહીં કેટલું ખાય હેઠું ઢોરશે. હાલે
હેઠું નખાય ને ઉપર નાખેલું હેઠું જ પાડે.
એની જગા ઉપર જ મેં રાખી.
સાંજના 6:30 વાગ્યા છે ને આપણે જાય વાડી માટો મારવા, કારણ કે અત્યાર સુધી લેસન કરતો, લેસન થોડુંક જાજુ હતું એટલે લેસન કરી નાખ્યું હે. ને આમાં જો આપણે જાંબુડી મસ્ત મજાના મીઠા પાકેલા, એટલે જાંબુડા આયા છે, પણ જાંબુડા તો અધર બહુ છે એટલે આમાં તો લેવા નથી. હેઠે હોય એ જ ખરી ગયા હોય, કોઈક પાકા થયા હોય ને તો આમ હેઠે પવન જ એટલો આવે એટલે તો આપણે માયક રાખ્યું છે, નકર તો અવાજ આવે ભંભળાટી બોલાવતો. એટલે અધેર ચડે તો થોડાક આવે, બાકી એ જ ખોલ પાસે બહુ થયા નહીં, નકર તો લેરખા અસલ મજાના થાય. ને એન બાદ જો અંજી, બીજું કોણ છે આ ઊભું પુતરા જેવું આમ જોતો અંજી તે ખે શું કરો હો?
કઈ નહીં, આ નાનકું નાનકું ખાડ અંબોરું છું.
પછી
કઈ નહીં, પછી આમ આમ રમતા હોય, પાછું ઢોર નાખું, બીજું લઉં.
આ હું ઊભું હે?
એ કોડું
આ ઓળું તો ખેતર તો હે ને.
ખેતર આ રહ્યું નનકું.
આ
હઈ જો આમ હે અહીંયા
ખેતર કરતા તો આ ઓળું મોટું હે.
ઓળું નથી, આ તો ઢીલી હે.
ઈલા
ઓળું બનાવ્યું હે,
હાડી લટકા લઈને મેજી બે રમે હે ને.
ઓળું બનાવ્યું છે.
હે પવન બહુ આવે કા?
હા, ચકલું હાલે તો બહુ પવન આવે બહુ અત્યારે.
ને સુરત દાદા આપણે જો એટલા રહ્યા બાકી જે આ આથમવાના આટલા બાકી છે.
ઉપાડી લઉં, થોડા ઉપાડવું પડશે પાછું કરે છે.
હે ઓળું ઉપડી હોતક જાય તો તો ઓળું અહીં રાયતે રીશે ને.
ઉપડતું નથી.
જાંબુડા બતાવું જો તમને, અધર તો હે પણ મજા. એક અહીંયા લેરખો હે બહુ ઊંચો હિમ તો. ને અહીંયા જો યાર કેવા હે ને કાળા કાળા પાકા પાકા રટા જેવા. ક્યાંક ક્યાંક જો આવી ડાયરું હોય ને આમાં આયા હે, ઘણા આયા, પણ અહીંયા જો થથેડો થઈ ગયો ને એમાં પછી ઢગલો કરી નાખે. પછી અહીંયા પાણી પાછું જાય છે ને નકરા જાંબુડા જ ઉગશે અહીંયા. સાંજકના 7 વાગ્યા છે અને આપણે જો હવે આયલા જઈએ. આપણે ક્યાં જવાનું છે? ઓલા હનુમાન બાપાએ તેલ ચડાવવા.
હનુમાન બાપાએ જય
આજ છે શનિવાર એટલે અમે તો જાતા જ નથી, પણ આ કારુભાઈ ની આવતા હતા ને તે એ આપણા લેતા આયા. દિવાળી જોઈએ એક મીઠાઈ લીધી ને આપણી લગભગ જના પાસે. આમ જો આખું ટોળું આયલા જાય.
આખું ટોળું
આખું જ નહીં, આ કૃષ્ણની વાડી જો આવી ગઈ મરચી આપણે એકવાર લીંદવા આવ્યા હતા.
કેવડી થઈ ગઈ, મોટી જાબડી થઈ ગઈ.
હાલો હાયલા જે તેલ ચડાવતા હનુમાન જો ખાડ ઉગ્યું છે ને તે બધા માંડ્યા દોડવા. એવો હોતા ખાંટીયો થઈને આવ્યો. લે હેઠે હાલવા મંડાય.
મસ્તી કરે.
એ લે લે એ લે લે ધોઈડો દેવો. જો અહીંયા હે આપણે હનુમાન બાપા. હનુમાન બાપાની દેરી પોતી ગઈ છે.
હાલો એક આટો આમ નીકળ મુન કાકા
નાની છે, બહુ મોટી નથી. આપણે હાલો દીવાને એવું કરી નાખી. લાદીને કટકો આડો રાખે છે હનુમાન બાપાને.
દિવાળી.
જો પેલા દીવો એક કરી નાખી. હવે હનુમાન બાપાને આપણે રહ્યું ને તેલ ચડાવી દીધું છે ને દીવો કરી નાખ્યો. અને હવે જવાનું ઘરે ઘડી ખમે ને પવન મસ્તીનો આવી જાય. આપણે ઓલા બધા તો અહીંયા હે ક્યાં ગયા હોય આમ જો અહીંયા રમે.
એ બધા આમ જો રમે.
પગે લાગ લીધું.
હા.
અહીંયા જો ઈન બસા હે મારી કૃષ્ણ હનુમાન બાપાની દેરી છે ને બચ્ચા જોરીએ એક. આપણે જો આ વરસાદ આવ્યો ને ગેગડી ભરાઈ ગઈ અસલ મજાની. જે ટીશન અમારું ભરાણું હોય છે. આ બધા આમ જોતો આ આમ બાજુ એવો પાણા નો નખાય એમાં.
ભાગો.
એ આમ બી આવો બધા. હાલો હાલો, અંધારું થઈ ગયું જો સુરત દાદા હાથ
बीच में आ गया मैं.
આમ બહાર નીકળ સાનો મારો.
પાના નો નખાય.
આ ઓલાને કેતો આવે પાછા.
આ બધા પસાલામ ઘર જાય.
જો પાણી કેવું અસલ મજાનું ભરાઈ ગયું.
ગેલવા.